નમસ્તે, હું રીટા પટેલ, ધારાસભ્ય, ગાંધીનગર. અત્યારે ચૂંટણી પંચ દ્વારા સમગ્ર ગુજરાતમાં SIR એટલે કે મતદાન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. બિહાર રાજ્યની સફળતા બાદ અત્યારે 12 રાજ્યોમાં આ એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. બીએલઓ જે તમારા ઘરે ફોર્મ આપી ગયા હોય, એ ફોર્મમાં જરૂરી વિગતો ભરી એ ફોર્મ પરત કરો. 2002માં જો તમારું નામ ના હોય કે પરિવારના કોઈ સભ્યનું નામ ના હોય તો ગભરાશો નહીં. બીએલઓ પાસે જાઓ, જે જરૂરી ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ આપી તમારું ફોર્મ પરિપૂર્ણ કરો. લોકશાહીનો સૌથી મજબૂત સ્તંભ એટલે મતદાન. જો મતદાર યાદીમાં તમારું નામ નહીં હોય તો તમે મતદાન કરી શકશો નહીં. આથી આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં તમારું, તમારા પરિવારનું, આજુબાજુનું ક્યાંય પણ કોઈ પણ સભ્યનું આ મતદાર યાદી સુધારણામાં ફોર્મ ભરવાનું બાકી હોય તો એને સપોર્ટ કરો. આ એક રાષ્ટ્ર સેવા છે અને આ રાષ્ટ્ર સેવામાં તમારું યોગદાન આપો, એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.